નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું વિડીયોમાં. આજે બુધવારે સવારમાં એક દુર્ઘટનાની વિગતો રાજ્યમાં વાયુ વેગે પ્રસરી ગઈ છે. મહીસાગર નદી પરનો આણંદ જિલ્લાના ગંભીરા નજીકનો એક મોટો પુલ તૂટી પડતા પુલ પરથી પસાર થઈ રહેલા ચારથી વધુ વાહનો નદીમાં ખાબક્યા હતા. ત્રણના મોત થયાની વિગતો જાહેર થઈ રહી છે અને બ્રિજની બંને તરફ વાહનોના થપ્પા પણ લાગી ગયા છે. જાહેર થયેલી વિગત અનુસાર આજે સવારે આણંદ જિલ્લાના ગંભીરા તરફથી વડોદરાના પાદરા તરફ અને ભરૂચ તરફ જઈ રહેલા રોડ પરનો આ તૂટી પડેલો બ્રિજ જૂનો અને જર્જરિત છે. આ બ્રિજ નવો બનાવવા અંગે અગાઉ લોકો દ્વારા રજૂઆતો પણ થયેલી છે. વાહનો પસાર થઈ રહ્યા ત્યારે બ્રિજ ધૂજતો હોય એવું લોકો પણ કહેતા હતા. આ બ્રિજની બાજુમાં નવો બ્રિજ બનાવવાનું કામ મંજૂર થયેલું છે, જે કામ હજુ શરૂ થયું નથી. આજે સવારે આ બ્રિજનો વચ્ચેનો એક ભાગ તૂટીને ઊંચાઈ પરથી નીચે નદીમાં પડતા સાથે સાથે એક ટ્રક અને બે મોટરસાયકલ સહિતના પાંચ જેટલા વાહનો પણ નદીમાં ખાબક્યા હતા. સ્થળ પર ત્રણના મોત થયા છે, પાંચ લોકોનો બચાવ કરવામાં આવ્યો છે. ફાયર, પોલીસ ઉપરાંત વહીવટીતંત્ર ઘટનાની જગ્યાએ પહોંચી ગયા છે. તો આ હતો આજનો વિડીયો. ફરી મળીશું બીજા વિડીયોમાં.